લેંબુડા લીલા પીળા ફૂલ લેંબુડા લેવા છે.
લાવ લાવ લાવ.
હું લાવ?
અરે ભાઈ, એમાં એવું છે, જરીક આ ફોન છે ને બંધ થઈ ગયો છે, ના આમાં કોઈનો ફોન આવે છે, ના આમાંથી કોઈનો ફોન જાય છે, એટલે રિચાર્જ માંગે છે, રિચાર્જ. એક કામ કરને, જરીક આમાં રિચાર્જ કરી દે ને હાઈ ક્લાસ.
તો એમાં એવું છે કે મારા ખાતામાં પૈસા નથી, તું તારી રીતે રિચાર્જ કરી લે.
અરે હો પૈસા નથી હવે, ખાલી મારે ઓગણીસ રૂપિયા વાળું જ રિચાર્જ કરવું છે, વધારે મોંઘું નહીં હવે, આઠસો નવસો રૂપિયા નહીં, ખાલી ઓગણીસ રૂપિયાનું કરી દે ને ભાઈ. હવે મેં તને કીધું તો ખરી, મારામાં રિચાર્જ પૂરું થઈ ગયું છે, મારામાં મારામાંથી નેટ ચાલુ ન થાય, કેમ મારે કરવું?
ભાઈ તું કરી લે ને ભાઈ,
એટલે કહું કરી દે ને જરીક તારા ફોનમાંથી હવે.
તો તું પાછા દઈ દે મને.
હા ભાઈ, હવે કોના દીધા તારા રહી ગયા, કર ને ભાઈ. હવે
કાંઈ વાંધો નહીં.
દોસ્તાર થઈને એટલો કામ ન આવે ખાલી રિચાર્જ કરવામાં એની માને.
ઓગણી નું ને ઓગણત્રીસ નું થઈ ગયું હવે.
આ તો ઈ કઈ હવે, આમ બી અંબાણી એના છોકરાના લગ્ન કર્યા ને એ બધું મામેરું ને વ્યવહાર ને બધું આપણી પાસે લઈ લીધો છે, ખાલી ખાવા જ નથી બોલાવ્યો આપણાથી. ખાવા બોલાવ્યો તો એને હું વયું જાત.
હાલ કરી લીધા.
વાહ, આવી ગયો મેસેજ. રેડી, વાહ ભાઈ વાહ, thank you મારા દોસ્ત, thank you very much.
હાલ હવે એ એ ઓગણત્રીસ રૂપિયા કઈ ઓનલાઈન.
હાલો. અરે દઈ દઈ ઓગણત્રીસ નહીં, એક દી છે ને ઓગણત્રીસો રૂપિયા દઈ. તે ખાલી આજે મારું એક દિન રિચાર્જ કર્યું ને, ખાલી મને છે ને કરોડપતિ બનવા દે, કરોડપતિ. જેદી તારો ભાઈ કરોડપતિ બન્યો ને એદી તારા આખા વરસનું રિચાર્જ હું કરીશ હો.
એલા એ ના ના, મને ઓગણત્રીસ રૂપિયા દે ભાઈ, હવે મારે ઈ નથી જોવું. હાલ
અરે ભાઈ ઓગણત્રીસ અત્યારે હોત તો હું તારી પાસે થોડો કરાવત. હું વાત કરે હવે, હાલ.
એ આય આય લુખા
હું એ ખબરદાર જો તે મને લુખો કીધો છે તો મારા મગજના તાર હલી ગયા. કેવું હોય ને તો તારે મને લુખેશ કહેવાનું, થોડીક ઇજ્જત મળે ને એમ.
લુખેસ
આમ લુખો કેવું લાગે યાર, એના કરતા લુખેશ you know માભો પડે આપણો, માભો હોવો જોઈએ આમ ગામમાં, માર્કેટમાં કોઈક બોલે એટલે આમ બૂમ પડી જાવી જોઈએ. હાલ હવે બેટા કરોડપતિ થવા દે, કઈ આવું હાલ મોજ કર.
તું વરી કેદી કરોડપતિ થાય. ઓગણત્રીસ નું બૂચ મારીને વયો ગયો.
જલ્દી ઇમરજન્સી કામ છે તારું, ઇમરજન્સી. મારો દોસ્તાર રહેશે તો મારું આ કામ કરી છે. જો તું તું મને ના નહીં પાડ, જો આજે તે મને ના પાડી ને તને તારીને મારી દોસ્તીના આમ છે, દોસ્તીના.
હું સમજાવે તું મને પેલા કામ હું છે ઈ કે ને તું હું કયું નો તૂટી પડ્યો પણ.
અરે આ કામ પછી ગઈ, પેલા પચાસ રૂપિયા લાવો ફટાફટ.
અરે બા હું છે
ભાઈ ઇમરજન્સી છે બેટા, પચાસ રૂપિયા લાવો.
ચાલીસ રૂપિયા.
હાલ છે, હાલ છે, ચાલીએ, હાલ છે, કાંઈ વાંધો નહીં, thank you very much. હાલ.
અરે બા હું આ શેના લઈ ગયો તું?
અરે ઇમરજન્સી કામ ઈ છે કે આજ લગીન તારો આ દોસ્તાર કોઈ દિન હાલીને છે ને ઘરની બહાર નથી નીકળ્યો, અને આજે હાલીને નીકળવું પડે છે કારણ કે મારી ગાડીમાં પેટ્રોલ થઈ ગયું અને પૈસા છે નહીં, તો તે પૈસા દીધા ને ચાલીનું પેટ્રોલ લઈને મારી ટાંકીમાં નાખી દઈશ હો.
લા લુખા પેટ્રોલ હાટુ કઈ ચાલીસ રૂપિયા મંગાતા આઈસા તારે હે લા કેવો લુખો હે તું હે?
બે વાર લુખ્ખો કીધો તે મને, બે વાર
અરે ત્રીજી વાર કીધું લે લુખા
લુખ્ખો નહીં કહેવાનો મને, લુખ્ખો નહીં, લુખ્ખેશ કહેવાનો. શું કહેવાનું? હા ભાઈ, ઇજ્જત મળે, ઇજ્જત.
લુખે તું માર માને તો ચાલીસ રૂપિયા દીધા ને એમાં બાજુ મારવાનું હે?
હા અરે ચાલીસ રૂપિયા મેસાન નો જતા હો, તારા દોસ્તારને ખાલી એક વાર છે ને કરોડપતિ બનવા દે તારો ભાઈ. જો તારો ભાઈ ખાલી કરોડપતિ બને ને એટલે તે મને ચાલી દીધા ને, તારી ટાંકીમાં ચાર હજાર નું પેટ્રોલ ભરાય, ફૂલ ટાંકી બેટા, ફૂલ ટાંકી હો, જોઈ લેજે. હા મારો વાદો છે, આ એક લુખેશ નો વાદો છે.
હાલ હાલ હવે મારે હુઈ જવું કરે, ગાડી ચાલુ નથી.
હા
લા કેવો લુખો હેલા તું હે?
હાઈશ, હવે કાંઈક હું હળવો થયો હો. હા, હે, આ સંડાસમાં કોણે બેગ રાખ્યું સ્કૂલનું? આમાં શું છે વળી? આ સ્કૂલના બેગ છોકરા બોલો સંડાસમાં રાખી દે. છે આમ થોડુંક આમાં હા જોઉં તો ખરી શું છે, ચોપડા છે કે શું છે? આમાં તો પૈસા છે. મને લાગે છે કે કોકે છે ને આ પૈસા ક્યાંકથી ચોરી કર્યા છે અને એની વાંહે પોલીસ છે ને એટલે અહીંયા હંતાડવા હાટુ બેગ મૂકી દીધું. અને મારા નસીબ કે મને આ બેગ મળ્યું હો. ભાઈ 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 ભાઈ, મને લાગે છે કે જેની હું વર્ષોથી રાહ જોતો હતો ને કરોડપતિ બનવાના સપનાને, આજ ફાઇનલી મારું સપનું સાકાર થઈ ગયું. વાહ ઉપર વાલે વાહ, આજ તુને સાબિત કર દિયા, જબ ભી તું દેતા હે છપ્પર ફાડ કે દેતા હે. મજા આવી, મજા આવી ગઈ. હાલ હાલ પેલા હું ફટાફટ ઘરે જાઉં.
હા, બોડી બની ગયો બાકી તારી.
ઓહરી ગયો.
હું ઓહરી ગયો, બધાય રૂપિયા જીમમાં નાખી હો તુંય પણ હાવ. એ હા, રૂપિયાથી યાદ આવ્યું, એલા ઓલો લુખો હમણાં દેખાતો નથી હો.
એલા એ, તું એને ક્યાં યાદ કરે છો ગધરા? એને યાદ નહોતો કરવાનો, તે યાદ કર્યો ની આવી ગયો ને તો હમણાં કાંઈક પૈસા કાતો ગમે ઈ માગી લે હો આપણી પાસેથી. હા લુખેશ.
હા ઓ એલા, ઈ વાત તારી સાચી હો. હા, આવી ગયો લુખો.
એમ નહીં, આ એટલો બધો અપ ટુ ડેટ કા છે એલા? આની પાસે તો થોબારી ગાડી હતી અને આ લુખેશ પાસે આવી હારી ગાડી ક્યાંથી?
હા એલા, હા એલા, ઈ વાત તારી સાચી હો. આ હું છે બધું એ?
હાલ તો પૂછી આવીએ.
હાય
એલા એ, આ બધું શું છે હે? નવા કપડા, નવી ગાડી, લોટરી બોટરી લાગી ગઈ કે હું?
<laughs> તમને બેયને મેં કીધું તું ને કે એક દિવસ તારો ભાઈ કરોડપતિ બનીને રહે, તો એ દી આજે આવી ગયો. ના હોય એમાં કરોડપતિ.
હે, કરોડપતિ? એલા એ, આ બધું થયું કઈ રીતે?
હા એલા, કે કે મારે સાંભળવું હો.
એ બધી વાત હું ન કરું. It's a top secret, મારી લાઈફ નો ટોપ સિક્રેટ છે બેટા.
એમ હું કરેસ કેની?
અરે ના ભાઈ ના, હવે ના પાડી ને એકવાર. હું હવે કાગલા વેડા કરો કેની કેની? હા, નથી કેવું મારે.
અમે તારા દોસ્તાર નથી, દોસ્તાર નથી અમે તારા. હે?
કે
અરે યાર, હવે તમે આવી રીતે મને ઇમોશનલ બ્લેકમેલ ના કરો, બાકી મારે કહી દેવું પડશે. કાંઈ વાંધો નહીં, તમને કહી દઉં. આમ પણ તમે મારા દોસ્તાર જ છો ને. જો કાલે છે ને એક જગ્યાએ સંડાસની અંદર એક બેગ મળ્યું અને એ બેગમાં કરોડો રૂપિયા હતા હો. એટલે એ બેગ લઈને મારા ઘરે લઈ ગયો ને હું બની ગયો કરોડપતિ. કારણ કે મેં તમને કીધું તું ને કે જીવનમાં એક દિવસ તારો ભાઈ બનશે કરોડપતિ હો, પણ આવી રીતે બનવાનો તો ઈ મને નહોતી ખબર હો ભાઈ. ઉપર વાળો જ્યારે દે ને છપ્પર ફાડીને જ દે હો.
વાહ ભાઈ વાહ, તારી તો કિસ્મત ખુલી ગઈ હો બાકી.
ભેગી અમારી.
હે ભાઈ, તમારી કઈ રીતના ખુલી?
અરે તું કરોડપતિ બન્યો છો તો અમને થોડો ઘણો લાભ તો દઈ દે. અને તે મને કીધું તું કે તેનું કરોડપતિ બનને એટલે આખે આખા વરસનું રિચાર્જ મને કરાવ દે હો.
હા તો
હું તો તારે કરાવ દેવાનું છે, કરાય હાલ. અમે છે ને મારે આજે રિચાર્જ પતી જાય છે એટલે તું મને એના હાઈ સુધીમાં કરી દે.
એ કેવો લુખ્ખો માણસ છો હવે. અમીર દોસ્તાર જોયો નથી કે ભીખ માંગવાનું ચાલુ, રિચાર્જ કરાવી દે, રિચાર્જ કરાવી દે, રિચાર્જ કરાવી દે. હવે ભાઈ રિચાર્જ કરાવવાની તેવર ના હોય તો મોબાઈલ હું કામ વાપરતા હોય તો સિમ કાર્ડ ફેંકી દે, મોબાઈલ વેચી નાખે. હું કાંઈ રિચાર્જ નથી કરાવવાનો. ભાગ ભાગ નીકળ નીકળ ખાપ ખાપ કરતા ધોઈડા આવ્યા.
તે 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 મને પ્રોમિસ કર્યું તું, સમજાણું?
હે પ્રોમિસ? તો કાંઈ વાંધો નહીં, પ્રોમિસ હું આજે તોડી નાખું. એમાં હું છે ઈ દી પ્રોમિસ કર્યું તો આજે પ્રોમિસ તોડી તું. બેટા જા, બેટા ઘરે જા, દૂધ પીને હુઈ જા.
અને હું તને રિચાર્જ કરાવ દેતો તો એનું હું?
અરે એ બધી પુરાની બાતે, પુરાની બાતે ભૂલ જાઓ, નઈ કહાની અમારી દેખો બેટા. હમ
તું બંધ થા, તને નો કરાઈ દે ગાંડા. પણ મારો સાચો મિત્ર એવો કે અતિકભાઈ કેમ છે હારું. જો અતિકભાઈ એને મને પ્રોમિસ કર્યું હતું કે હેને હું જ્યારે કરોડપતિ બની ને તો અહીંયા હેને તારી ટાંકી એને ફૂલ કરાવી દે ગાડીમાં. તો અતિકભાઈ હાલો ટાંકી ફૂલ કરવા જાય, ચાલો ચાલો.
હાય હાય. એ તું કઈ ખેતની મૂળી જો, આને ના પાડી દીધી તો તું જાણે કે કેમ મારા બાપની જાનમાં આવી હોય કે તારી ટાંકી હું ફૂલ કરાવી દઉં. હે હવે તમને ગાડી હલાવવાની ટેવર ન હોય ને પેટ્રોલ પુરાવાની ટેવર ન હોય તો ગાડી લઈને નીકળાય નહીં, ગાડી વેચીને સાયકલ લઈ લે, એક્સરસાઇઝ થાય. આમ બીજો જાડો થતો જાશો. હમ ખોટા ખોટા હાઈલા આવો, અમીર માણસ જોયા નથી ને ભીખ માંગવાનું ચાલુ. હલા હલો.
હા હા હા, કરોડપતિ બની ગયો છે તો પાવર આવી ગયો છે એમ. જોજે હો, રોડપતિ બનતા વાર નહીં લાગે, જનરેટર ફાટી જાહે.
અરે આ જનરેટર વોટરપ્રૂફ છે હો. અને હું કરોડપતિ બન્યો એ બન્યો, હવે કોઈ દિન રોડપતિ બનવાનો નથી. એક વાત યાદ રાખી લેજે, કાન ખોલીને સાંભળી લેજે.
એ ભાઈ, નસીબનો ભરોસો ન હોય, સમજાણું? કાલ સવારે ચોરી થઈ તારા ઘેરે અને તારા બધાય પૈસા ઉપડી ગયા તો?
હવે તમારા જેવાની નબળી જ વાતું હોય, નબળા માણાની નબળી વાતું. હવે એમ કાંઈ ઘરમાંથી ચોરી નો થાય કે હલવો થોડી છે હવે. હા આમ પણ છે ને તમારે જેવા નબળા માણા મારે વાતું નથી કરવી. I am very late, I am going. Okay ચાલો, ટેક કેર, બાય. ચાલો લુખ્ખા કંપની આવજો.
તારી પેલા ગાડીની બેટરીનું કઈ કરીને પાવર ન થઈ ગયા ને બહુ વધારે.
ઘણાને બહુ પાવર આવી ગયો છે.
હા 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 હવે મસ્ત છે ને ટીવી જોવો. આ હા મજા આવી ગઈ. એક મિનિટ, મને ઓલાની વાત યાદ આવી. અચાનક હું આ રૂમમાં હોઉં અને ટીવી જોતા જોતા મને નીંદર આવી ગઈ અને કોક અજાણ્યો માણસ મારા ઘરમાં આવીને ઓલા પૈસા ચોરી જાય તો? હે તો તો હું પાછો લુખ્ખો થઈ જાય. ના ના ના, માન માન કરોડપતિ બન્યો છું, પાછું હવે મારે લુખ્ખું નથી થવું હો. શું કરું?
આઈ ગયો. આ બધાય પૈસા છે ને મારી બેંકમાં લોકર ખોલી અને એમાં મૂકતો આવું, આખે આખું બેગ જ મૂકતો આવું. જેમ જેમ પૈસા જાય એમ એમ કાઢતો જાય, પછી લોકરમાંથી તો કઈ ચોરી નહીં જાય. વાહ ઠીક વાહ, હું તારો આઈડિયો છે મસ્ત. આ ચોર, આ ચોર, મારા કરોડ રૂપિયા. એ ઉભો રે.
હોય.
ભાગો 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 ભાગો. ઓલા બે ક્યાં છું મંતર થઈ ગયા મારું બેગ લઈને. કાલે જેટલા રૂપિયા મળ્યા હતા ને બધા રૂપિયા ઓલા બેગમાં હતા હો, કરોડો રૂપિયા હતા. આ હું થયું, સપના જેવું થઈ ગયું. કાલે તો હજી હું કરોડપતિ બન્યો તો તાજો તાજો, અને આજ પાછો હું લુખ્ખો થઈ ગયો. મારું બેગ.
એ જો કરોડપતિ રોજ એલા
ઓહો, કરોડપતિ હોય હારો લાગે છે રોતા હો. રોજ કા?
અરે ભાઈ હું વાત કરું, ઓલા એક કરોડ રૂપિયાનું જે મને ઓલું મળ્યું હતું ને બેગ, આજે કોક ગધનું મારા ઘર પાસે આવી અને બે ચોર ચોરી કરી ગયો.
હા,
બોલ.
હું વાત કરે, આ સાંભળીને તો મને બહુ ખુશી થઈ હો.
એ હું બરબાદ થઈ ગયો, તને ખુશી થઈ?
હા ગધડા, હું પાવર કરતો તો હવારે હે કે હું ભિખારી હોય રે, લુખા હોય રે, વાત નથી કરતો હે, આમ તેમ ને કેવો અમને હરદૂત કરીને વયો ગયો તો. પૈસાનો પાવર હતો ને, મેં તને કીધું તું ને પૈસા ચોરાઈ જાહે એટલે તારો પાવર બધો ઉતરી જાય. ઉતરી ગયા ને, ઉતરી જમીનમાં કાગડા.
જમીનમાં ગારામાં કાકડા યા.
પણ હવે ગમે ઈ થાય હો, પણ ઈ ચોરને તો હું મૂકવાનો નથી. ખાલી મારા હાથ લાગ્યા ને એટલે ઈ બેના ટાટિયા ને હાથ ને બધું અલગ કરી નાખી. બીજી વાર ચોરી કરવા જેવા નહીં રાખવો. અને કદાચ મારી હાથે નહીં લાગે ને તો એક કામ કરું, હા પોલીસ સ્ટેશને જાઉં અને ફરિયાદ લખાવું, મારા કરોડ રૂપિયા ચોરી ગયા એટલે પોલીસ વાળા તો મારી મદદ કરવાના જ છે.
જવાય જવાય પોલીસ સ્ટેશને જવાય, પણ છે ને <laughs> પોલીસ છે ને ઈ ચોરને પકડવા પેલા તને પકડશે.
હા ઈ જ વાત સારી યાર. કા ભાઈ મને હું કામ પકડે, મેં હું કર્યું વળી?
તારી પાસે કરોડ રૂપિયો આવ્યો ક્યાંથી એનું સબૂત દે,
હા યાર એ તો મેં વિચાર્યું જ નહીં.
તે કમાણા ક્યાંથી ઈ સબૂત દે.
મેં તો ક્યાંયથી નથી કમાણા, મને તો કરોડ રૂપિયો મળ્યો તો.
તો પછી હવે તું એક કામ કર, તું એક છે ને સપનું સમજીને ભૂલી જા. તને સપનામાં બેગ મળ્યું તું અને તે એ બેગને ખોઈ નાખ્યું, સમજાણું?
હે ભૂલી જાઓ.
હા તો એમ જ કરવાનું હોય ને.
અને ઓ ઓમાય જનરેટર હવે બળી ગયું, આમાં પાવર ન આવે ભાઈ.
હવે છે ને એક કામ કર, તારી પાસે ગાડી છે ને, ઈનથી રોડે નવા કપડા છે, આ ઘડિયાળ છે, મોજ કર જા.
મોજ કરો જાઓ.
મારો ચોર અહીં ચોરના પેટનો મારા ચશ્મા ચોરી ગયો. હા કાંઈ વાંધો નહીં, બીજું હું ગાડી હલવીશ. પણ એમ નહીં, ગાડી હલાવવા માટે છે ને મારી પાસે પેટ્રોલના પૈસા નથી. એક કામ કરો ને, પચાસ પચાસ રૂપિયા થઈને બે સો રૂપિયા લાવો ને તો લીટર પેટ્રોલ નાખી લઉં.
છોટે જવાબ ભર દે.
સામે હે ને ડાબી બાજુ ટર્ન મારીને એટલે હેને બસ સ્ટેન્ડ આવશે.
હા હા,
જો ન્યા તું બે ટાંગા આમ વળીને ડાબા પર બેસી ને એટલે હેને તને આઈકલા અહીંયા પચાસ ની, હું કહું ને સો રૂપિયાનો ધંધો આરામથી પડી જાય રાત થાય ને તો ન્યા બે.
ભિખારી સમજો મને?
હા, અમને સમજતો તો ને સવારમાં.
કેતો તો બહુ કે લુખ્ખા છીએ હે, પેટ્રોલના પૈસા ન હોય તો ગાડીઓ ના લાવે.
હા
જવા દે, પેટ્રોલના પૈસા ન હોય ને તો ગાડીઓ ના લાવે. જવા દે હાલ.
કેવો માણા હે, આવી રીતે પૈસા આવે ને તો ખોટો પાવર નો કરાયો. પાવર ઉતરતા ખાલી બે મિનિટ લાગે. આવા ખોટા પાવરમાં નો રેવાય.
હાલ જા જલ્દી.
તું જા, આપણી વસ્તુ લઈ આય.
યા
કેમ બાકી હારું થયું ને? મારા મગજમાં છેલ્લે છેલ્લે આઈડિયો આવ્યો કે ગધરાનું બેગ ચોરી લઈએ એટલે આપણે કરોડપતિ બની ગયા.
જલસા જલસા, બસ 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 ભાઈ, હવે આ એટલા રૂપિયાનું આપણે કરશું હું? આપણે શું કરવાનું?
ભાગો પાલ લે હું પેલા તો, પછી થાઈલેન્ડ જાઉં.
હા, સેન્ડવીચ મારું ફેવરેટ યાર. ઈ તો યાર નહીં નહીં, ઈ તો હોવું જ જોઈએ હો યાર. હા હા.
હારું હાલ.